તો bharuch જિલ્લાના ટ્રાવેલ્સ વ્યવસાય સાથે સંકળાયેલા અનેક વાહન ચાલકો હાલ તવરા રોડ મુદ્દે પડતી મુશ્કેલીઓથી પરેશાન બની ગયા છે. આ સંદર્ભે bharuch જિલ્લા ટ્રાવેલ્સ એસોસિએશન દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને પોતાની વ્યથા રજૂ કરવામાં આવી છે. ટ્રાવેલ્સ એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું કે તાજેતરમાં કલેક્ટર દ્વારા તવરા રોડને લઈ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેના અનુસંધાને ઝાડેશ્વર ચોકડી પાસે પાર્ક કરવામાં આવતા લગભગ 200થી વધુ ટ્રાવેલ્સ વાહનો માટે વન વે નિયમ લાગુ પડતા ભારે અવરોધ સર્જાઈ રહ્યો છે. એસોસિએશનના દાવા અનુસાર વન વે વ્યવસ્થાને કારણે વાહન ચાલકોને ડિટૂર લેવામાં વધારાનો સમય અને ઈંધણ ખર્ચ ભોગવવો પડી રહ્યો છે, જ્યારે બીજી તરફ કોઈ યોગ્ય વૈકલ્પિક માર્ગ પણ ઉપલબ્ધ નથી. આવેદનપત્રમાં ટ્રાવેલ્સ એસોસિએશને જિલ્લા વહીવટી તંત્રને વિનંતી કરી છે કે આ વિષયને ગંભીરતાથી લઈને યોગ્ય સુધારાત્મક પગલાં લેવામાં આવે અને વાહન વ્યવહાર માટે સુવિધાજનક અને વ્યવહારુ નક્કી કરેલ માર્ગ વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવે. તો હવે જોવાનું એ રહ્યું કે કલેક્ટર અને તંત્ર આ આવેદનની સકારાત્મક નોંધ લઈને કેટલી ઝડપથી કાર્યરત થાય છે.
આજરોજ bharuch જિલ્લા ટ્રાવેલ એસોસિએશનમાંથી હું રાજેશ ગઢવી તથા મારા મિત્રો, અમે bharuch collector સાહેબશ્રીને આવેદનપત્ર દ્વારા એક અરજી રિક્વેસ્ટ આપવામાં આવી હતી, જે કલેક્ટરશ્રી દ્વારા ભરૂચથી તવરા તરફ જવાનો રસ્તો જે છે ત્યાંથી આવક માટે એ લોકો એને જાવક માટે વન વે કરવામાં આવેલો છે છેલ્લા આવતા 2 મહિના માટે, જેના લીધે અમારા bharuch જિલ્લા ટ્રાવેલ્સ એસોસિએશનના જે બસો વાહનો જે છે એને ખૂબ જ મોટી તકલીફ અને જે રસ્તો જવા માટેનો જે આપ્યો છે એ ખૂબ જ ખરાબ હોવાની પરિસ્થિતિથી આજ રોજ શ્રી અમે કલેક્ટર સાહેબશ્રીને જે અહીંયા રજૂઆત કરી અને અમારી કલેક્ટર સાહેબશ્રીએ રજૂઆત ખૂબ સારી રીતે સાંભળી છે અને એમને આગળ એસપી સાહેબ અને અન્ય અધિકારીઓ સાથે મળી અને વાતચીત કરવા માટે અમને જાણ કરેલ છે અને એના અનુસંધાને આવનાર 2 દિવસમાં અમને જાણ કરવાનું કીધેલું છે. તે આજના દિવસ દરમિયાન અમારી વાતચીત થઈ છે અને એ સારી રીતે અમારી વાતો સાંભળી છે.